નર્મદા જિલ્લાના કેવડિયાના આદિવાસી સમાજના જે બે યુવક સંજય તડવી અને જયેશ તડવીનું મૃત્યુ નિપજ્યું છે તે ઘટનાને લઈને આદિવાસી સમાજમાં રોષ જોવા મળી રહ્યો છે. પરંતુ ભરૂચ લોકસભાના સાંસદ Mansukh Vasava એક મોટો આરોપ લગાવ્યો છે અને કેટલાક રાજકીય નેતાઓ આ ઘટનામાં રાજકીય લાભ ઉઠાવવાનો પ્રયાસ કરી રહ્યા હોય તે પ્રકારની વાત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. જેવી રીતે આજે 13 ઓગસ્ટે કેવડિયામાં એક શોક સભાનું આયોજન કરવાની જે વાત કરવામાં આવી હતી અને તે પોલીસે આદિવાસી નેતાઓની જે કાર્યક્રમની મંજૂરી છે તેને રદ કરી હતી અને આ ઘટનાક્રમ આખા દિવસ ચાલ્યો અને ત્યારબાદ Mansukh Vasavaએ પણ ગઈકાલે રાત્રે એક પોસ્ટ મૂકીને તેઓ આ કાર્યક્રમમાં નહીં જોડાય, કેમ કે આ રાજકીય પ્રેરિત હોવાની વાત તેમના તરફથી કરવામાં આવી રહી હતી અને ત્યારબાદ તેમનું હવે નિવેદન સામે આવ્યું છે. તે નિવેદનમાં તેમણે શું પ્રહાર કર્યા છે અને શું વાત કહી છે તે વિશે વાત કરીશું આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. નર્મદા જિલ્લાના કેવડિયાના ગભાણા ગામના આદિવાસી સમાજના બે યુવાનોની જે હત્યાનો મામલો સામે આવ્યો છે તેના કારણે રાજકારણ પણ ગરમાયું છે. જેવી રીતે Mansukh Vasava અને Chaitar Vasava જે એકબીજા ઉપર આરોપ પ્રત્યારોપ કરી રહ્યા છે, પ્રહાર વળતા પ્રહાર કરી રહ્યા છે, તેના કારણે અનેક સવાલો પણ ઉઠી રહ્યા છે. ત્યારે જ વાત કરીએ તો 13 ઓગસ્ટે કેવડિયા ખાતે આજે શ્રદ્ધાંજલિના કાર્યક્રમનો કોલ છે તે આદિવાસી સમાજના નેતાઓ દ્વારા આપવામાં આવ્યો હતો. જો કે આ કોલને લઈને Mansukh Vasavaનું નિવેદન પણ સામે આવ્યું છે, જેમાં Mansukh Vasava દ્વારા કહેવામાં આવી રહ્યું છે કે કેટલાક લોકો આ ઘટનામાં રાજકારણ રમી રહ્યા છે ને એક રાજકીય મુદ્દો ઊભો કરીને આદિવાસી સમાજના લોકોને એકત્ર કરીને તેમને ઉશ્કેરીને ગેરમાર્ગે દોરવાના પણ પ્રયાસો કરવામાં આવી રહ્યા છે. જ્યારે આ ઘટનાને લઈને પોલીસે આરોપીઓની ધરપકડ કરી છે, સાથે જ હાલ જે મંત્રી સહિતના જે નેતાઓ છે તેમણે પણ આશ્વાસન આપ્યું છે, પીડિત પરિવારની મુલાકાત લીધી છે, પરંતુ કેટલાક લોકો આ હત્યાની ઘટના ઉપર રાજનીતિ કરતા હોય તે પ્રકારના આરોપો ભરૂચ લોકસભાના સાંસદ Mansukh Vasavaએ પોતાના નિવેદનમાં લગાવ્યા છે, જેના જ કારણે ફરી એકવાર રાજકારણ ગરમાયું છે. ત્યારે તેઓ જેમ Chaitar Vasavaએ કેવડિયામાં આ શ્રદ્ધાંજલિનો કાર્યક્રમની વાત કરી હતી અને Mansukh Vasava પણ તેમની સાથે ઉપસ્થિત રહેશે તે પ્રકારનું નિવેદન આપ્યું હતું. ત્યારે Mansukh Vasavaએ કહ્યું કે આવી કોઈ પણ પ્રકારની વાતચીત તેમની Chaitar Vasava સાથે થઈ નથી કે ભારતીય જનતા પાર્ટીના નેતાઓ સાથે થઈ નહોતી, પરંતુ આ ઘટનામાં અરાજકતા ફેલાવવાનો પ્રયાસ હોવાનો આરોપ પણ Mansukh Vasava લગાવી રહ્યા છે. પહેલા તો શું કહી રહ્યા છે Mansukh Vasava તે સાંભળી લો.
જો કેવડિયામાં બે યુવાનોનું મર્ડર થયું, ટ્રાઇબલ મ્યુઝિયમમાં કામ કરનારા મજૂરોને એજન્સીના માણસો દ્વારા એને અમે સખત શબ્દોમાં જે તે સમયે પણ વખોડી કાઢ્યું હતું અને આજે પણ વખોડી કાઢીએ છીએ. અને સમય સમય પર અમે એ મૃતક આત્માને શાંતિ મળે એના માટે પ્રાર્થના પણ કરી. ડેડિયાપાડાની આદિવાસી જે સભા હતી, આદિવાસી વિશ્વ ગૌરવ દિવસ, એમાં પણ અમે શ્રદ્ધાંજલિ આપી હતી અને બધા કાર્યક્રમો બિલકુલ સાદાઈથી કર્યા હતા. રાજ્ય સરકારના બે બે મંત્રી આ મૃતક પરિવારની મુલાકાત લીધી, જગદીશભાઈ વિશ્વકર્મા, અને ત્યાર પછી બીજા દિવસે ટ્રાઇબલ મંત્રી, શિક્ષણ મંત્રી કુબેરભાઈ ડિંડોર સાહેબ અને હું પોતે બધા આગેવાનો સાથે આ પરિવારની મુલાકાત લીધી અને રાજ્ય સરકાર તરફથી 4,20,000 જેટલી રકમ એક એક પરિવારને આપી અને બીજા 90 દિવસની અંદર બંને પરિવારને આટલી જ રકમ 4,20,000 જેટલી રકમ એ પણ આપવાની જ વાત કરી અને પાકા મકાન એમના જે કાચા ઘર જેવા છે એ પણ પાકા મકાન બનાવી આપવાની મંત્રીશ્રીએ વાત કરી. અને સરકારે અને મંત્રીશ્રીને અમે બધાએ જ કીધું કે જે પણ ઘટના ઘટી છે, જે હત્યારાઓ છે એ પકડાઈ ગયા છે, તાત્કાલિક પકડાઈ ગયા છે, પોલીસે એમને છટકવા દીધા નથી અને જે હશે તે કાયદેસરની એમની સામે એફઆઈઆર થશે, કોઈ બાંધછોડ નથી, કોઈ દબાણ નથી. અને એની પરિવારને, એના સમાજના લોકોને સરકારની વાતને અમારી વાત પર વિશ્વાસ બેઠો. પરંતુ કેટલાક લોકો ચૈતરભાઈ વસાવા જેવા આમ આદમી પાર્ટી કોંગ્રેસના નેતાઓ આને રાજકીય મુદ્દો બનાવવા માગતા હતા, એટલે કોઈને પણ પૂછ્યા વગર 13 તારીખે આજે શ્રદ્ધાંજલિનો મોટો કાર્યક્રમ એમણે રાખ્યો અને એવી જાહેરાત કરી, એમાં મનસુખભાઈ પણ આવવાના છે, જસુભાઈ રાઠવા છોટાઉદેપુરના સાંસદ સભ્ય પણ આવવાના છે, બીજા અનેક બધા નેતા આવવાના છે, કોંગ્રેસના દિગ્ગજ નેતા આવવાના છે. આ પ્રકારની ચૈતરભાઈ વસાવાએ કોઈને પણ પૂછ્યા વગર જાહેરાત કરીને સોશિયલ મીડિયામાં બધું ફરતું થયું, ટીવી મીડિયામાં પણ આ બધી જાહેરાત આવી. જ્યારે અમને જવાબદાર લોકો તરફથી પૂછવામાં આવ્યું તો અમે સ્પષ્ટ ના પાડી કે અમને આ વાતની ખબર જ નથી. તો આનો ઈરાદો શું હતો આમ આદમી પાર્ટી કોંગ્રેસના નેતાઓને કે આ શ્રદ્ધાંજલિના નામે લોકોને ભેગા કરવા અને જેમ ભૂતકાળની અંદર એક લોક દરબારનો કાર્યક્રમ રાખ્યો હતો સ્થાનિક પ્રશ્નોને લઈને. આખા ગુજરાતમાંથી યુવાનોને, આમ આદમી પાર્ટીના નેતાઓને એમને જે ભેગા કર્યા, એ જ ઈરાદો આ અહીંયા આજે પણ કરવાના હતા. એટલે વહીવટીતંત્રને આનો ડર લાગ્યો કે ભૂતકાળમાં એવી અનેક ઘટના ઘટી છે કે વધુ સંખ્યામાં લોકો ભેગા થાય તો અહીંયા અરાજકતા ફેલાય, તો એને ધ્યાનમાં રાખીને આ કોઈ પણ જાતની એવી ઘટના, ભયંકર ઘટના ન ઘટે એને ધ્યાનમાં રાખીને આ કાર્યક્રમ આજે થવા દીધો નથી, શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ. અને મંજૂરી પણ આ લોકોએ માંગી નથી. બીજા કોઈ અન્ય આમના સગા સંબંધી પાસેથી મંજૂરી કંઈક મંગાવી હતી, પણ એ સગા સંબંધી પણ ના પણ પાડી દીધી કે ભાઈ આમાં અમારે અમે જવાના નથી અને સરકારની જે કામગીરી છે, વહીવટીતંત્રની કામગીરી જે છે એનાથી અમને સંતોષ છે એવું પણ એમને કહ્યું છે. અમે અમારા સમક્ષ પણ વાત કરી છે. એટલે વહીવટીતંત્રએ ચૈતરભાઈ વસાવા ધારાસભ્ય કે પછી બીજા કોઈ પણ આ પરમિશન માંગી નથી, તો ત્રાહિત બીજા કોઈક વ્યક્તિએ માંગી હશે, એના પરિવારજનો, મૃતકના પરિવારજનો કે જેને પણ હશે, પણ એમને પણ પોલીસે પૂછ્યું હશે તો એમને પણ આ કદાચ મારે માનવું છે ત્યાં સુધી એમને પણ ના પાડી હતી કે અમે આવી કોઈ પરમિશન માંગી નથી. તો એને લઈને આખો આ આજનો કાર્યક્રમ પોલીસે બંધ રખાયો છે. મને ખબર છે પડી છે ત્યાં સુધી કોઈને પણ અહીં આવો કાર્યક્રમ થવા નથી દેવાના. ઘણા બધા આગેવાનોનો આમ આદમી પાર્ટી કે જે લોકો ભેગા થવાના હતા એ બધા લીડરોની ધરપકડ કરી છે, એના ઘરે જ એમને કેદ કરી રાખ્યા છે. પણ એ કાર્યક્રમ કરે તો એમને કોઈ વાંધો નહોતો, પરંતુ લોકોને ગેરમાર્ગે દોરે. મને તો સોશિયલ મીડિયામાં આવીને કેટલાક પત્રકાર મિત્રોએ પૂછ્યું, કેટલાક અધિકારીએ પૂછ્યું કે સાહેબ આ પ્રકારનો કાર્યક્રમ છે, તો મેં કહ્યું જાણતો જ નથી. એટલે આ પ્રકારનો લોકોને ગેરમાર્ગે દોરીને Chaitar Vasava હંમેશા ભૂતકાળમાં અનેક પ્રકારના નાટક કરતા આવ્યા છે. અને અહીંયા આપણા ભરૂચ જિલ્લામાં અને ખાસ કરીને સ્ટેચ્યુ ઓફ યુનિટી જેવા વિસ્તારની અંદર શાંતિ છે, તો તે શાંતિને આ ડહોળવાના આ પ્રયાસો કરે છે. રાજકીય રોટલો શેકવા માટે, ખોટી પ્રસિદ્ધિ મેળવવા માટેના આ પ્રકારના નાટક કરે છે. આ તો કોઈ પણ સંજોગોમાં આવી રીતના ચલાવીને નહીં લેવાય. એને પણ મારે અપીલ છે ચૈતરભાઈ વસાવાને કે ભાઈ તમારે કાર્યક્રમ કરવો હતો તો તમારી રીતના તમારો કાર્ય, અમારા નામ શા માટે ઇન્વોલ્વ કરો છો? મારે તો કેવું, મારે તો ખુલાસો કરવો પડે ભાઈ. દૂર દૂરથી બધા કાર્યકર્તા મારા પણ આવવાના હતા કે મનસુખભાઈ પણ ત્યાં જવાના છે, એટલે મારે ગ્રુપમાં મૂકવું પડ્યું કે ભાઈ મને ખબર જ નથી અને હકીકતમાં મને ખબર નથી. તો આ રીતના ગેરસમજ બધામાં ન ઊભી કરવી જોઈએ. અને ખરેખર શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવો હોય તો એને આવો બધો પ્રસિદ્ધિ કરવાનો કોઈ જરૂર જ નહોતો. ત્યાં અમને એમના સગા સંબંધી કે સમાજને સાથે રાખી અને એમને શ્રદ્ધાંજલિનો કાર્યક્રમ કરવાનો હતો. આવો ડ્રામો કરવાનો કોઈ જરૂર નથી. આ ડ્રામો કરવા ગયા એમ આ સ્થિતિનું નિર્માણ થયું.
આ હતા ભરૂચ લોકસભાના સાંસદ Mansukh Vasava, જેમાં કેવડિયાનો જે નારો આપવામાં આવ્યો હતો તેમાં તેમણે કોંગ્રેસ, આમ આદમી પાર્ટી અને વિપક્ષી પાર્ટીઓ દ્વારા આ એક કાર્યક્રમ ઊભો કરવામાં આવ્યો હોય તે પ્રકારની વાત તેમના દ્વારા કરવામાં આવી રહી છે. સાથે જ આ ઘટનામાં રાજનીતિ પણ રમાઈ રહી છે તે પ્રકારની વાતનો પણ તેમણે ઉલ્લેખ કર્યો છે, જેના જ કારણે હવે Chaitar Vasava અને Mansukh Vasava તો પહેલાંથી જ સામ સામે છે, પરંતુ અન્ય આદિવાસી સમાજના નેતાઓ પણ આ નિવેદનના કારણે હવે રોષે ભરાયા છે. હવે જોવાનું રહ્યું કે આ અવારનવાર આ પ્રકારની ઘટનાઓ છે તે નર્મદા જિલ્લાના ભરૂચ જિલ્લામાંથી સામે આવતી હોય છે, પરંતુ ખરેખર આ રાજનીતિ વચ્ચે જે પીડિત પરિવાર છે આજે ન્યાયની અપેક્ષાએ બેઠો છે, જેમણે પોતાના એકના એક વહાલા સોયા દીકરા ગુમાવ્યા છે, તેમને આ રાજકારણીઓની લડાઈ વચ્ચે ન્યાય મળે છે કે પછી તેમને પણ આ ઘટનામાં પીસાવાનો વારો આવશે તે આગામી સમયમાં ખબર પડશે. દર્શક મિત્રો, અત્યાર સુધીમાં બસ આટલું. આવા અવનવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News ચેનલને આપ લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને શેર કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.